નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું એકમ કસોટીના પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સાચું સોલ્યુશન. ધોરણ 3, વિષય છે ગણિત. લેવાયેલ તારીખ છે 15/3/2025. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 1 છે, નીચે આપેલ વસ્તુઓમાં રહેલ પ્રવાહી મિલીલીટરમાં મપાય કે લીટરમાં મપાય તે લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે પ્રવાહી આપેલ છે તે મિલીલીટરમાં મપાય કે લીટરમાં મપાય તે જોવાનું છે. તો 1 નંબર ઉપર છે પાણીની ટાંકી, તે લીટરમાં મપાય તો તેની સામે લખીશું લીટર. 2, ચમચી મિલીલીટર. 3, ટ્રકની ડીઝલ ટાંકી લીટર. 4, તેલનો ડબ્બો લીટર. 5, ચાનો ગ્લાસ મિલીલીટર. દૂધનું ટેન્કર લીટર. 7, ઇન્જેક્શન મિલીલીટર. 8, પાણીનું ટબલર મિલીલીટર. 9, રસોડામાં રહેલ પાણીનો નળો લીટર. 10, વાટકીનું પાણી મિલીલીટર. 11, માટલું લીટર. 12, નહાવાની ડોલ લીટર. 13, વોટર બેગ મિલીલીટર. 14, આંખની દવાની બોટલ મિલીલીટર. 15, છાશની થેલી મિલીલીટર. ત્યારબાદ છે પ્રશ્ન 2, યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા 4 વિકલ્પ આપેલા છે, અ, બ, ક, ડ. તો 4 વિકલ્પમાંથી સાચો વિકલ્પ હોય તે જણાવવાનો રહેશે. તો અહીંયા મેં પીળા કલરથી જે લખેલ છે જવાબ તે સાચો છે. તો 1 નંબર ઉપર છે 30ના 6 સરખા ભાગ. 30ના 6 સરખા ભાગ કરીએ તો કેટલા થશે? 5. તો વિકલ્પ ક. ત્યારબાદ બીજા નંબર ઉપર છે 32 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 8. તો 32ને કેટલાથી ભાગીશું તો 8 જવાબ આવશે. તો વિકલ્પ આવશે બ, 4. 32 ભાગ્યા 4 કરીશું તો આપણને જવાબ મળશે 8. 3 નંબર ઉપર છે 15માંથી વધારેમાં વધારે કેટલી વાર 3 બાદ કરી શકાય? તો વિદ્યાર્થી મિત્રો, 5 વખત બાદ કરી શકાય વધારેમાં વધારે, તો વિકલ્પ બ આવશે. ત્યારબાદ 4 નંબર ઉપર છે 48 ભાગ્યા 6 બરાબર કેટલા? તો તેમાં આવશે 8. ત્યારબાદ 5 નંબર ઉપર છે 8માંથી વધુમાં વધુ કેટલી વાર 8 બાદ કરી શકાય? તો વિદ્યાર્થી 8માંથી 8 એક જ વખત બાદ કરી શકાય, તો તેમાં જવાબ આવશે બ, વિકલ્પ બ, 1. ત્યારબાદ 6 નંબર ઉપર છે 36 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 6.
તો તેમાં જવાબ આવશે 6. વિકલ્પ બ, 36 ભાગ્યા 6 કરીશું તો આપણને જવાબ મળશે 6. ત્યારબાદ 7 નંબર ઉપર છે, કેટલી રિક્ષાના કુલ પૈડા 24 થાય? તો વિદ્યાર્થી મિત્રો, એક રિક્ષાના કેટલા પૈડા હોય છે? 3 પૈડા હોય છે અને અહીંયા આપણે 24 પૈડા કરવાના છે, તો કેટલી રિક્ષા જોઈશે? તો 8 રિક્ષા હશે, તો 8 રિક્ષાના 3 3 પૈડા ભેગા કરીશું તો કેટલા થશે? 24. તો વિકલ્પ બ આવશે, 8 રિક્ષાના. ત્યારબાદ 8 નંબર ઉપર છે, કેટલી ગાયના કુલ પગ 40 થાય? તો વિદ્યાર્થી મિત્રો, એક ગાયના પગ હોય છે 4. તો અહીંયા 40 પગ જોઈતા હોય તો કેટલી ગાયો થશે ત્યાં આગળ? 10 ગાયો. તો વિકલ્પ બ આવશે, 10. ત્યારબાદ 9 નંબર ઉપર છે, 18 મણકાને 6 સરખા જૂથમાં વહેંચવા હોય તો નીચે પૈકી કયો વિકલ્પ સાચો ગણાય? તો વિદ્યાર્થી મિત્રો, વિકલ્પ અ આવશે, 18 ભાગ્યા 6. ત્યારબાદ 10 નંબર ઉપર છે, 8 બકરીના કુલ કેટલા પગ થાય? તો તેની અંદર જોઈએ તો એક બકરીના કેટલા પગ હોય છે? 4 પગ હોય છે. તો 8 બકરીના 4 4 પગ ભેગા કરીએ તો કેટલા થશે? 32. વિકલ્પ ક. ત્યારબાદ 11 નંબર ઉપર કેટલી કારના કુલ 20 પૈડા થાય? તો એક કારના કેટલા પૈડા હોય છે? 4. તો 5 કાર હોય તો 20 પૈડા થાય. તો વિકલ્પ અ આવશે તેની અંદર. 12 નંબર ઉપર જોઈએ તો ખાલી જગ્યા ભાગ્યા 3 બરાબર 5. તો તેની અંદર વિકલ્પ બ, 15 ભાગ્યા 3 કરીશું તો જવાબ મળશે આપણને 5. 13 નંબર ઉપર છે, કેટલી સાયકલના કુલ 16 પૈડા થાય? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સાયકલના કેટલા પૈડા હોય છે? 2 પૈડા હોય છે. તો 8 સાયકલ હોય તો તેના કેટલા પૈડા થશે? 16 પૈડા થશે. તો અહીંયા જવાબ મળશે આપણને ક, વિકલ્પ ક, 8. 14 નંબર ઉપર છે, 6 બાળકોના કુલ પગ કેટલા થાય? તો વિદ્યાર્થી મિત્રો, એક બાળકના કેટલા પગ હોય છે? 2. તો 6 બાળકોના પગ કેટલા થાય? 6 ગુણ્યા 2 કરીશું તો જવાબ મળશે આપણને 12. વિકલ્પ ક. 15 નંબર ઉપર છે, 35 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 5. તો તેની અંદર જવાબ મળશે આપણને વિકલ્પ ક, 7. 35 ભાગ્યા 7 કરીશું તો તેનો જવાબ મળશે આપણને 5. પ્રશ્ન 3 છે, તેની અંદર છે નીચેના કોયડા ઉકેલો. તો તેની અંદર એક છે, 30 કેળા 5 વાંદરાઓને સરખા ભાગે વહેંચવામાં આવે તો દરેક વાંદરાને કેટલા કેળા મળે? તો 5 વાંદરાઓને સરખે ભાગે 30 કેળા વેચવાના છે, તો એક વાંદરાને મળશે 6 કેળા.
2 નંબર ઉપર છે, 12 સફરજન 4 બાળકોને વહેંચતા દરેક બાળકના ભાગમાં કેટલા સફરજન આવે? તો 12 સફરજન છે તો એક બાળકના ભાગમાં આવશે 3 સફરજન. 3 નંબર ઉપર છે, 10 પેન્સિલ કેટલા વિદ્યાર્થીઓ સરખા ભાગે વહેંચવામાં આવે તો દરેકના ભાગમાં 2 પેન્સિલ આવે? તો 10 પેન્સિલ વહેંચવાની છે, બધા જોડે 2 પેન્સિલ આવી જોઈએ, એટલે કે દરેકને 2 પેન્સિલ મળે. તો કેટલા બાળકો હશે ત્યાં આગળ? તો 5 વિદ્યાર્થીઓ હશે. કેટલા હશે? 5. તેનો જવાબ આવશે 5. 4. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં ટૂંકમાં જવાબ લખેલ છે, તમે પૂરા વાક્યમાં લખી શકો છો. હું જે બોલું છું તે પ્રમાણે તમે લખી શકશો. જે રીતે કે 30 કેળા 5 વાંદરાઓને સરખા ભાગે વહેંચવામાં આવે તો દરેક વાંદરાને 6 કેળા મળે, તે રીતે અહીંયા મેં ટૂંકમાં જવાબ લખેલ છે. 4 નંબર ઉપર છે, એક બોક્સમાં 21 લાડુ છે. જો દરેક બાળકને 3 લાડુ આપવામાં આવે તો કેટલા બાળકોને લાડુ આપી શકાય? તો એક બોક્સમાં કેટલા છે? 21 લાડુ છે અને બધાને કેટલા આપવાના છે? 3 લાડુ આપવાના છે. તો કેટલા બાળકોને લાડુ આપી શકાશે? 7 બાળકોને. તો તેનો જવાબ આવશે 7. 5 નંબર પર છે, એક દેડકો એક વખતમાં 3 પગલાં કૂદે છે તો 27મા પગલાં સુધી પહોંચવા માટે કેટલી વખત કૂદવું પડે? તો તેને 9 વખત કૂદવું પડશે. 6 નંબર ઉપર છે, 28 મીણબત્તીને 4 ખોખામાં સરખે ભાગે મૂકવામાં આવે તો દરેક ખોખામાં કેટલી મીણબત્તીઓ સમાય? તો તેનો જવાબ આવશે 7. 7 નંબર ઉપર છે, 10 રૂપિયાની 12 નોટને 4 મિત્રોને સરખે ભાગે વહેંચીએ તો દરેક મિત્રને કેટલા રૂપિયા મળે? 30 રૂપિયા મળે. કેટલા રૂપિયા મળશે? 30. ત્યારબાદ છે 8 નંબર ઉપર કેતનભાઈ પાસે 30 મીટર દોરડું છે, તે 3 બાળકોને સમાન રીતે વહેંચે તો દરેક બાળકને કેટલા મીટર દોરડું મળે? દરેકને 10 મીટર દોરડું મળે. ત્યારબાદ 9 નંબર ઉપર છે, મિતાને એક રોટલી બનાવતા 3 મિનિટ લાગે છે તો 27 મિનિટમાં કેટલી રોટલી બનાવી શકે? તો તેનો જવાબ મળશે આપણને 9. એક મિનિટમાં એક રોટલી બનાવતા 3 મિનિટ લાગે છે તો 27 મિનિટમાં કેટલી રોટલી બનાવી શકશે મિતા? 9 રોટલી બનાવી શકશે. જવાબ આવશે 9. ત્યારબાદ પ્રશ્ન 4 છે, કોષ્ટક આધારિત પ્રશ્નોના જવાબ આપો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કોષ્ટક આપેલ છે, કોષ્ટક વ્યવસ્થિત રીતે તમારે જોવાનું રહેશે. 1 કિલોગ્રામ શાકભાજીના ભાવ નીચે મુજબ છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. અહીંયા શાકભાજી આપેલી છે અને બાજુમાં 1 કિલોગ્રામનો ભાવ આપેલો છે. બટાકાનો ભાવ છે 30 રૂપિયા, ટામેટાં 40 રૂપિયા, રીંગણ 20 રૂપિયા, ડુંગળી 50 રૂપિયા, મરચાં 60 રૂપિયા. હવે તેની નીચે પ્રશ્ન પૂછેલ છે, તેનો જવાબ આ કોષ્ટકના આધારે, એટલે કે કોષ્ટક જોઈ અને તેનો જવાબ આપવાનો રહેશે. સૌથી ઓછો ભાવ કઈ શાકભાજીનો છે? તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કોષ્ટકમાં કે રીંગણનો ભાવ બધા કરતાં ઓછો છે, એટલે કે 20 રૂપિયા છે.
તો સૌથી ઓછો ભાવ કઈ શાકભાજીનો થયો? રીંગણ. 2, કઈ શાકભાજી 30 રૂપિયાની 1 કિલોગ્રામ છે? તો 30 રૂપિયાની 1 કિલોગ્રામ કઈ શાકભાજી છે? બટાટા. કિલોગ્રામ રીંગણ અને 1 કિલોગ્રામ ડુંગળીનો કુલ કેટલા રૂપિયા થશે? 70 રૂપિયા થશે, કારણ કે ડુંગળી છે 50 રૂપિયા અને રીંગણ છે 20 રૂપિયા, એટલે 20 અને 50નો સરવાળો કરતો 70 રૂપિયા થશે. તો વિદ્યાર્થી મિત્રો, તે જવાબમાં લખશો 70 રૂપિયા. સૌથી વધુ કઈ શાકભાજીનો ભાવ છે એમ, તો તેની અંદર આપણે જોઈ શકીએ છીએ કે મરચાં 60 રૂપિયા કિલો છે, તો તેને જવાબ આવશે મરચાં. 5 નંબર પર છે, 1 કિલોગ્રામ ટામેટાનો ભાવ જણાવો. તો ટામેટાનો ભાવ કેટલો છે વિદ્યાર્થી મિત્રો? અહીંયા કોષ્ટકમાં તમે જોઈ શકો છો, 40 રૂપિયા. તો તેનો જવાબ લખવાનો રહેશે 40 રૂપિયા. બીજા નંબરનો કોષ્ટક જોઈશું. વસ્તુ અને તેના ભાવ નીચે મુજબ છે, તેના આધારે પ્રશ્નનો જવાબ આપો. તો તમે કોષ્ટક જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. વસ્તુ છે ફૂટપટ્ટી, notebook, water bag, compass box અને પેન. તેની સામે તેની કિંમત લખેલ છે કે એક ફૂટપટ્ટીનો ભાવ કેટલો છે? 10 રૂપિયા. નોટબુક છે તો 25 રૂપિયા, વોટર બેગ 30 રૂપિયા, કંપાસ બોક્સ 40 રૂપિયા અને પેન છે 15 રૂપિયા. તો સૌથી વધુ ભાવ કઈ વસ્તુનો છે? તો સૌથી વધારે ભાવ કઈ વસ્તુનો છે? Compass box. 2, એક નોટબુક અને એક પેનનો કુલ કેટલા રૂપિયા થાય? એક નોટબુકનો ભાવ કેટલો છે? 25 રૂપિયા અને એક પેનનો ભાવ છે 15 રૂપિયા. તો તેનો સરવાળો કરીશું તો આપણને મળશે 40 રૂપિયા. તો જવાબ આવશે 40 રૂપિયા. 3, એક વોટર બેગનો ભાવ જણાવો. તો વોટર બેગનો ભાવ કેટલો છે? 30 રૂપિયા. 4, સૌથી ઓછો ભાવ કઈ વસ્તુનો છે? તો સૌથી ઓછો ભાવ ફૂટપટ્ટીનો છે. 5, કઈ વસ્તુનો ભાવ 15 રૂપિયા છે? તો પેનનો ભાવ 15 રૂપિયા છે. તો તેની સામે લખીશું આપણે પેનનો ભાવ 15 રૂપિયા છે. ત્યારબાદ 3 નંબર ઉપર છે, મનપસંદ મીઠાઈ ભાવતી હોય તેવા માણસોની સંખ્યા આપેલ છે, તેના પરથી નીચેના જવાબ આપો. મીઠાઈનું નામ અને માણસોની સંખ્યા આપેલ છે. ગુલાબજાંબુ કેટલા માણસોને ભાવે છે, એટલે કે પસંદ છે? તો 55, લાડુ 65, મોહનથાળ 80, બરફી 40, જલેબી 60. સૌથી ઓછી મનપસંદ મીઠાઈ કઈ છે? તો બરફી. તેનો જવાબ આવશે, કારણ કે 40 જ માણસોને પસંદ છે. 2 નંબર પર છે, ગુલાબજાંબુ અને જલેબી કુલ કેટલા માણસોને ભાવે છે? તો ગુલાબજાંબુમાં છે 55 માણસો અને જલેબીમાં છે 60 માણસો. તો કુલ ભેગા થઈને કેટલા માણસો થશે? 55 વત્તા 60 કરીશું તો 115.
3 નંબર પર છે, સૌથી વધુ મનપસંદ મીઠાઈ કઈ છે? મોહનથાળ. 4, લાડુ કરતાં વધુ પસંદ હોય તેવી મીઠાઈ કઈ છે? તો મોહનથાળ. 5, બરફી ભાવતી હોય તેવા માણસોની સંખ્યા કેટલી છે? તો બરફી ભાવતી હોય તેવા માણસોની સંખ્યા છે 40. પ્રશ્ન 5ની અંદર ચિત્રલેખ આધારિત પ્રશ્નના જવાબ આપો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે ચિત્ર આપેલું છે તેના આધારે પ્રશ્નના જવાબ આપવાના રહેશે. તો અહીંયા આપણે ચિત્રમાં જોઈએ છીએ તો વૃક્ષ અને વૃક્ષની સંખ્યા આપેલ છે. લીમડો તો તેની સંખ્યા છે 3, આસોપાલવ તો તેની સંખ્યા છે 2, વડ તો 1, પીપળો તો 2, આંબલી તો 4. ત્યાં પ્રશ્નના જવાબ આપણે જોઈશું. હવે કયા વૃક્ષની સંખ્યા સૌથી વધુ છે? તો આંબલીની જે વૃક્ષ છે આંબલીનું, તેની સંખ્યા સૌથી વધારે છે. તમે જોઈ શકો છો આંબલીના વૃક્ષની સંખ્યા કેટલી છે? 4. ત્યારબાદ 2, આસોપાલવના કેટલા વૃક્ષ આવેલા છે? તો આસોપાલવના વૃક્ષ આવેલા છે 2. 3, વડ અને પીપળાના કુલ કેટલા વૃક્ષ આવેલા છે? તો 3. ત્યારબાદ 4 છે, કયા બે વૃક્ષોની સંખ્યા સરખી છે? તો આસોપાલવ અને પીપળો બંનેની સંખ્યા કેવી છે? આસોપાલવના 2 વૃક્ષ છે અને પીપળાના પણ 2 છે. તો અહીંયા આપણે જવાબમાં લખીશું કે આસોપાલવ અને પીપળો. ત્યારબાદ 2 નંબર ઉપર છે કે ધોરણ 3માં અઠવાડિયામાં ગેરહાજર રહેલ વિદ્યાર્થીઓની સંખ્યા ચિત્રલેખમાં દર્શાવેલ છે, તેના આધારે નીચેના પ્રશ્નોનો જવાબ આપો. તો અહીંયા વાર આપેલા છે અને ગેરહાજર વિદ્યાર્થીઓની સંખ્યા. સોમવાર છે તેમાં 1 વિદ્યાર્થી ગેરહાજર છે, મંગળવાર છે તેની અંદર 2 વિદ્યાર્થી ગેરહાજર છે, બુધવાર છે તેની અંદર એક પણ વિદ્યાર્થી ગેરહાજર નથી, ગુરુવાર છે તેની અંદર 3 વિદ્યાર્થી છે, શુક્રવારની અંદર 1 વિદ્યાર્થી છે અને શનિવારની અંદર 5 વિદ્યાર્થી ગેરહાજર છે. તો તેના પ્રશ્નોના જવાબ જોઈશું આપણે. 1 નંબર ઉપર છે, ગુરુવારે વર્ગમાં કેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર રહેલ છે? તો ગુરુવારના દિવસે તમે જોઈ શકો છો અહીંયા 3 વિદ્યાર્થીઓ ગેરહાજર છે. 2, વર્ગમાં તમામ વિદ્યાર્થીઓ હાજર હોય તેવો વાર કયો છે? તો તમે જોઈ શકો છો બુધવારના દિવસ એક પણ વિદ્યાર્થી ગેરહાજર દર્શાવેલ નથી ચિત્રની અંદર, તો બધા જ વિદ્યાર્થીઓ શું છે? હાજર છે. તો બુધવારના રોજ બધા વિદ્યાર્થીઓ હાજર છે. 3, કયા વારે સૌથી વધુ વિદ્યાર્થીઓ ગેરહાજર રહેલ છે? તો શનિવાર. અને 4 નંબર પર છે, કયા વારે 2 વિદ્યાર્થીઓ ગેરહાજર હતા? તો મંગળવાર આવશે. તેની અંદર 2 વિદ્યાર્થીઓ કયા દિવસે ગેરહાજર છે? મંગળવારે. તો અહીંયા લખીશું આપણે મંગળવાર. 3 નંબર પર છે, ચિત્રલેખમાં દર્શાવેલ આકારોની સંખ્યાના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આકાર આપેલા છે અને બાજુમાં તેની સંખ્યા આપેલી છે. ચોરસ છે તો કેટલા ચોરસ છે? 2, ત્રિકોણ 1, લંબચોરસ 3 અને ગોળ 4. ત્યાં પ્રશ્નોના જવાબ જોઈશું.
કયા આકારની સંખ્યા સૌથી વધુ છે? તો ગોળ. ચોરસ અને ત્રિકોણ આકારની કુલ સંખ્યા કેટલી થશે? તો ચોરસ છે 2 અને ત્રિકોણ છે 1, તો 2 વત્તા 1 કરીશું, જવાબ મળશે આપણને 3. ગોળ સંખ્યાની આ ગોળ આકારની સંખ્યા કેટલી છે? તો 4. કયા આકારની સંખ્યા 3 છે? તો લંબચોરસ. તો વિદ્યાર્થી મિત્રો, એકમ કસોટીના પ્રશ્ન બેંકનું અહીંયા સંપૂર્ણ સાચું સોલ્યુશન તમે લોકોએ જોયું. તો આ જ રીતે એકમ કસોટીના પેપરનું સોલ્યુશન તથા પેપરનું સોલ્યુશન જોવા માટે મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવા અવનવા અભ્યાસને લગતા વિડીયો તમને જોવા મળશે. આવજો.